અને સામે લખેલું છે ભાઈ જો KING OF SALANGPUR, મોટામાં મોટું મંદિર છે અહીંયા કને. રાત્રિના સમયમાં બહુ સારો નજારો અહીંયા કને જોવા મળે છે, પણ અત્યારે ફુવારા બંધ છે. સામે કષ્ટ ભજન દેવનું મંદિર છે જો સાળંગપુર હનુમાન દાદા. મિત્રો અત્યારે આપણે દર્શન થઈ ગયા છે દાદાના. દાદાના દર્શન કરીને અત્યારે બહાર અહીંયા કને આવ્યા છે. આ મંદિર એકદમ સરસ બનાવેલું છે. સામે દાદાની મૂર્તિ છે જો મોટી. તમને નજીકથી અત્યારે દર્શન કરાવું ભાઈ દાદાના. હાલ ચોપન ફૂટ ઊંચી પ્રતિમા છે અને ત્રીસ હજાર કિલો વજનમાં ભારી છે ભાઈ. જો KING OF SALANGPUR. Jay Shree ram, જય કષ્ટભજન દેવ. આ બાજુ ભાઈ જો કષ્ટભજન દેવ ભોજનાલય પણ સામે છે ભાઈ, જમવાનું જો અહીંયા કને. ના પણ એક મંદિર આવેલું છે અહીંયા કને. અહીંયા આપણે મંદિરની અંદર દર્શન કરીએ અને ઘણા બધા લોકો પણ દર્શન કરી રહ્યા છે. આજે બહુ આનંદ આવી રહ્યો છે ભાઈ. વિડીયો લાસ્ટ સુધી જોજો અને વિડીયોને વધારે શેર કરો ભાઈ. આરોહી આરોહીની મારે લીફ ઉપરથી ઉતરે. વાહ આરોહી, હે એમ. Jay Shree ram ભાઈ. ભોજનની બહુ સારી વ્યવસ્થા છે કેમ દાદા? એકદમ જો સારી ભોજનની વ્યવસ્થા છે ને બધા લોકો અહીંયા કને જમી રહ્યા છે ને અમે પણ ભોજન લઈ લઈએ. જો જમવાનું એકદમ સારું છે ભાઈ. હા, સ્ટાફ પણ એવડો છે ભાઈ, વ્યવસ્થા સારી છે ભાઈ. કોઈ લોકોને અહીંયા ભાવિ ભક્તો દર્શન કરવા માટે આવે છે તે કોઈને તકલીફ નથી પડતી ભાઈ. Jay Shree ram દોસ્તો, કેમ છો? આજે સાળંગપુર દાદાના દર્શન કરવા માટે આવ્યા છે શ્રી હનુમાન દાદાના. જય કષ્ટ ભજન દેવ. વિડીયોને લાસ્ટ સુધી બધા જોજો, વિડીયોમાં વધારે સપોર્ટ કરજો. જો મારી પાછળ દાદાની મોટી મૂર્તિ છે. સાળંગપુર હનુમાન દાદાના દર્શન કરવા માટે આવે છે બધા. આ બાજુ ઘણા બધા લોકો પણ જો આજે દર્શન કરવા માટે આવે છે. અમારે અનુદેવ ને એના મમ્મીને બધા અહીંયા કને છે જુઓ. તો તમને નજીકથી અત્યારે દર્શન કરાવું ભાઈ દાદાના. હાલ અમારે પરેશભાઈ રાઠોડ, કેમ પરેશ મજામાં? Jay Shree ram. સામે જો આ દાદાની મોટી મૂર્તિ છે ભાઈ. સરસ વ્યૂ અહીંયા જોવા મળી રહ્યો છે ભાઈ. KING OF SALANGPUR ગુજરાત, ચોપન ફૂટ ઊંચી પ્રતિમા છે અને ત્રીસ હજાર કિલો વજનમાં ભારી છે ભાઈ. અહીંયા કને જો ટોટલ વર્ણન કરવામાં આવ્યું છે પ્રતિમાનું, કેટલું કેટલું વજન છે.
જો અહીંયા કને બધું છે. આપણે બધા અહીંયા કને દર્શન કરાવી દઈએ ફરતી બાજુ. જો KING OF SALANGPUR, ગુજરાતમાં મોટામાં મોટું મંદિર સાળંગપુર હનુમાન દાદાનું મંદિર છે ભાઈ. Jay Shree ram. કેટલા કેટલા લોકો અહીંયા આવી ચૂક્યા છે દાદાના દર્શન કરવા માટે. અને અમે તો ભાઈ ત્રણ લક્ઝરી બસ લઈને બધા દર્શન કરવા માટે આજે આવ્યા છે ભાઈ. કેમ કે નજારો પણ સારો જોવા મળી રહ્યો છે, વરસાદી માહોલ છે એટલે બહુ. ને આ બાજુ ઘણી બધી એવી જગ્યા વિશાળ છે કે વાત જ મૂકી જુઓ ભાઈ. જો અલગ અલગ અહીંયા કને બધા અમારે કહી રહ્યા છે હાલો હાલો ભાઈ, આ બાજુ પણ જવાનું છે. ચલો તમે દર્શન કરી લીધા બધાને. Jay Shree ram અવશ્ય કોમેન્ટમાં લખજો ભાઈ. અહીંયા મિત્રો દર્શન કર્યા પછી એકદમ સારો અનુભવ થાય છે ભાઈ. શ્રી કૃષ્ણ ભજન દેવ ભગવાન હનુમાન દાદાના આજે દર્શન કર્યા એટલે બહુ આનંદ થઈ ગયો છે ને ભાઈ. એકદમ અહીંયા લોકેશન એવું સારું જોવા મળ્યું છે, વાત જ મૂકી દો ભાઈ. જો એકદમ હરિયાળી સારું વાતાવરણ છે અહીંયા કને ભાઈ. જો પાછળ એકદમ તો જોવો તો ખરી વ્યૂ આવે છે. આ બાજુ ભાઈ જો કષ્ટ ભજન દેવ ભોજનાલય પણ સામે છે ભાઈ, જમવાનું જો અહીંયા કને. ના પણ એક મંદિર આવેલું છે અહીંયા કને. અહીંયા આપણે મંદિરની અંદર દર્શન કરીએ અને ઘણા બધા લોકો પણ દર્શન કરી રહ્યા છે આજે. બહુ આનંદ આવી રહ્યો છે ભાઈ. વિડીયો લાસ્ટ સુધી જોજો અને વિડીયોને વધારે શેર કરો ભાઈ. તો આ છે કષ્ટ ભજન દેવ હનુમાન દાદાનું મંદિર. જો સામે લખેલું છે શ્રી કષ્ટ ભજન દેવ સત્ય છે. તો Jay Shree ram, Jay Shree Ram. Salangpur, king of Salangpur આજે આવ્યા છે દાદાના દર્શન કરવા માટે અને તમને લોકોને પણ દર્શન કરાવી રહ્યો છે ભાઈ. બધાને Jay Shree ram, જય કષ્ટ ભજન દેવ. ચલો આપણે મંદિરની અંદર અત્યારે દર્શન કરવા માટે જઈએ. ઘણા બધા લોકો દર્શન અત્યારે કરી રહ્યા છે મંદિરની અંદર. જો પબ્લિક બહુ આવે છે અહીંયા દર્શન કરવા માટે. જો અલગ અલગ ભાઈ અહીં રહેવા માટેની, જમવા માટેની ફૂલ સગવડ છે. તમામે તમામ સુવિધા અહીંયા કને મળી રહેશે ભાઈ. જો અમારા ધજા ચડાઈ રહ્યા છે કષ્ટ ભજન દેવને, તેઓ અમારા બધા માણસો અહીંયા જય બોલાવે છે ભાઈ. જો અમારા કારખાનાના બધા માણસો છે ને બધા શેઠ છે અહીંયા કને. જો બધા લોકો દર્શન કરવા માટે લાઈનમાં અત્યારે લાગી ગયા છે. મંદિર છે, મંદિરની અંદર આપણે અત્યારે હમણાં થોડી વારની અંદર આપણે પહોંચીએ, તમને પણ દર્શન કરાવી લઈએ ભાઈ.
અહીંયા આગળ જુઓ ફુવારા ગોઠવેલા, અત્યારે ફુવારા બંધ છે. રાત્રિના સમયમાં બહુ સારો નજારો અહીંયા કને જોવા મળે છે, પણ અત્યારે ફુવારા બંધ છે. સામે કષ્ટ ભજન દેવનું મંદિર છે, જો સાળંગપુર હનુમાન દાદા. મિત્રો અત્યારે આપણે દર્શન થઈ ગયા છે દાદાના. દાદાના દર્શન કરીને અત્યારે બહાર અહીંયા કણે આવ્યા છે. આ મંદિર એકદમ સરસ બનાવેલું છે. સામે દાદાની મૂર્તિ છે, જો મોટી. જો પહેલાં તમને દેખાડી હતી મૂર્તિ છે KING OF SALANGPUR શ્રી કષ્ટભજન દેવનું મંદિર છે. અને આ બાજુ એક મંદિર આવેલું છે, તમને આપણે દેખાડીએ શ્રી હરિ મંદિર. જો અહીંયા કને સામે મંદિર, આ શ્રી હરિ મંદિર છે, એમાં લોકો પણ દર્શન અત્યારે કરી રહ્યા. આપણે પણ અંદર જઈએ. આ શ્રી હરિ મંદિર પણ જોઈ શકો છો, એકદમ સરસ છે. Jay Shree ram. સાળંગપુર આવો એટલે મિત્રો અહીંયા કને જુઓ શ્રી કષ્ટ ભજનદેવ ભોજનાલય આવેલું છે. આ છે ભોજનાલય. આ લોકો પણ અહીં ભોજન લેવા માટે જઈ રહ્યા છે અને અમે પણ જઈએ. કેવો પ્રસાદ છે ભગવાન શ્રી કષ્ટ ભજનદેવનો. અગિયાર કલાકે બપોરે ચાલુ થાય છે અને સાંજે સંધ્યા આરતીના સમયે ભાઈ આરતી પછી ચાલુ થાય છે ભોજનાલય. તો આપણે ચલો જમી લઈએ. આ છે મિત્રો જુઓ ભોજનાલય, એકદમ ચોખાઈ તો જુઓ મિત્રો, એકદમ સરસ ચોખાઈ છે. એટલી ચોખાઈ છે, એકદમ શુદ્ધ જુઓ. અને અંદર ભોજનાલય છે, ભોજન જમવાનું ચાલુ છે. તો ચાલો આપણે જમી લઈએ, ત્યાં જઈએ શું શું જમવામાં છે. દાદાના મંદિરે જો અત્યારે પ્રસાદ લેવા માટે આવી ગયા છે અમારે લાલજીભાઈ ઠાકોરને. જો ભાઈ ભોજન થાય, કેવું સારો પ્રસાદ છે ને, એકદમ મજા આવે કેમ. આ બાજુ અમારા બાપા છે. બાપા કયા ગામના?
પોરબંદર.
પોરબંદરના છે. વાહ વાહ. જો બાપા દાદાના દર્શન કરવા માટે આવ્યા છે પોરબંદરથી. Jay Shree ram બોલજો દાદા.
Jay Shree ram.
Jay Shree ram, Jay Shree ram, Jay Shree ram.
જય
ભાઈ ભોજનની બહુ સારી વ્યવસ્થા છે કેમ દાદા? એકદમ જો સારી ભોજનની વ્યવસ્થા છે ને બધા લોકો અહીંયા કને જમી રહ્યા છે ને અમે પણ ભોજન લઈ લઈએ. જો જમવાનું એકદમ સારું છે ભાઈ. હા, સ્ટાફ પણ એવડો છે ભાઈ, વ્યવસ્થા સારી છે ભાઈ. કોઈ લોકોને અહીંયા ભાવિ ભક્તો દર્શન કરવા માટે આવે છે તે કોઈને તકલીફ નથી પડતી ભાઈ. એકદમ સારું ભોજન મળે છે, એકદમ શુદ્ધ. અહીંયા ચોખાઈ બહુ સારી છે ના દાદા? એકદમ, હા, ચોખાઈ એકદમ સારી છે.
બાપાની દયા.
આરોહી આરોહીની માં લીફ ઉપરથી ઉતરે.
મારો હે એમ દર્શન એકદમ સરસ થઈ ગયા છે મંદિરની અંદર. અત્યારે દર્શન કરીને અમે આવી ગયા છે અહીંયા. જો હવે પાછા આપણે અહીંયા કને મૂર્તિ છે મોટી, હા દાદાની મૂર્તિના અત્યારે દર્શન કરી લઈએ. તો વાતાવરણ છે એકદમ સરસ, વાદળછાયું વાતાવરણ છે અને બધા લોકો પણ અત્યારે દર્શન કરી રહ્યા છે દાદાના. અને સામે લખેલું છે ભાઈ જો, KING OF SALANGPUR, મોટામાં મોટું મંદિર છે અહીંયા કને. તમે પણ અવશ્ય આવો મિત્રો દર્શન કરવા માટે સાળંગપુર હનુમાન દાદાના. જય કષ્ટભંજન દેવ. વરસાદી માહોલ છે એટલે બહુ મજા આવી રહી છે. ઘણા બધા લોકો પણ આજે આવ્યા છે દર્શન કરવા માટે અને નજીકથી પણ તમને દર્શન કરાવું ત્યાં જઈને. જો મોટામાં મોટી મૂર્તિ છે અને આ બાજુ એકદમ સરસ લોકેશન એકદમ જોવા મળે છે. જો મારી પાછળ બગીચો પણ સરસ છે. વિડીયો વધારે શેર કરજો બધા અને અવશ્ય કોમેન્ટમાં Jay Shree ram લખજો ભાઈ. જો ત્રણ લક્ઝરી લઈને અમે આવ્યા છે બધા એક સાથે ફરવા માટે. અને તમે લોકો ક્યારે આવ્યા છો કે નહીં સાળંગપુર, અવશ્ય આવજો ભાઈ, ક્યારે ના આવ્યા હોય તો. મોટામાં મોટું મંદિર છે અહીંયા કને દાદાનું. જય કષ્ટભંજન દેવ. અહીંયા જો બધા લોકો દર્શન પણ કરી રહ્યા છે, તમને પણ દર્શન કરાવું. સામે લખેલું છે KING OF SALANGPUR. હા, બહુ આનંદ આવી રહ્યો છે ભાઈ, કેમ કે આજે દાદાના દર્શન કરીને બહુ આનંદ થયો છે. અને આ બાજુ એકદમ સરસ લોકેશન જોવા મળે છે અહીંયા કને ભાઈ. જો પબ્લિક રોજ મોટી સંખ્યામાં અહીંયા દર્શન કરવા માટે આવે છે દાદાના. દાદાને Jay Shree ram, જય કષ્ટભંજન દેવ.